હેલો મિત્રો, જો બોટાદની બજારમાં આજ મહારેલી ઉમિયા માની. તો જો આપણે આજે બોટાદની બજારમાં મહારેલી ઉમિયા માની જોઈ શકો છો તમે. આગળ તમને આજ પૂરેપૂરી રેલી દેખાડી, ત્યાં તમે જોઈ લો બોટાદની બજારમાં આપણે ઉમિયા માની રેલી. આયા મિત્રો આપણને બેઠા હતા, તો આપણે જાણવી કે આ રેલી ક્યાંથી નીકળી અને ક્યાં સુધી જવાની છે. આ મિત્ર, કેટલા સુધી રેલી જવાની છે અને ક્યાં સુધી?
ત્રિકોણી ખોડિયારની બાજુમાં ઉમા વિલા.
ઉમા વિલા.
હા.
અને આ નીકળી હતી ક્યાંથી રેલી?
છ વાગે રેલીનું સમાપન.
બજાર ભાવનગર ઉપરથી.
પાટીદાર ભાવનગર રોડ ઉપરથી નીકળે.
હા, હવે ઉમા જવાની છે.
ઉમા વિલામાં આપણે
પાટીદાર સમાજની.
પાટીદાર સમાજ.
પંદર હજાર માણસો હે.
પંદર થી સત્તર હજાર માણસો છે.
સત્તર હજાર માણસો છે.
હા.
ફોર વ્હીલર
એ બધું છે, પિસ્તાલીસો બાઇક છે.
ફોર વ્હીલર અત્યારે શું કાંઈ આપણે આ રેલી કાઢવાનું કાંઈ ઉદ્દેશ છે કાંઈ?
માં ઉમાનો રથ આવ્યો છે. માં ઉમિયા માનો રથ આવ્યો છે.
અને અહીંયા
અમદાવાદ
ત્યાં કાંઈ મંદિર
મંદિરનું આયોજન.
મંદિરનું આયોજન છે.
હા.
હા, અમારા સંજયભાઈ સંજયભાઈ સોલંકી જો.
માતાજીની આરાધના કરવા માટે, સ્વાગત કરવા માટે છે. જય જય ઉમિયાજી. આના વધામણા હોય અને એમાં બેના ઘટવા દઈએ. જય જય વગાડો.
વગાડો વગાડો, જય જય ઉમિયા માતા, વગાડો, જય જય ઉમિયા માતા. જો મિત્રો, બે કિલોમીટર અંદાજે બે કિલોમીટર ની છે રથયાત્રા. ભવ્ય શોભા રથયાત્રા. હજી તો આ દોઢ કિલોમીટર જેવી તો આગળ વહી ગઈ, હજી તો પૂરી જ નથી થતી, હજી તો બહુ જાજી લાઈન. આ બાજુ જુઓ તમે મિત્રો, આ લગભગ અંદાજે આગળ દોઢ કિલોમીટર જેવી આગળ વહી ગઈ છે, દોઢ કિલોમીટર જેવું આગળ રેલી વહી ગઈ છે અને હજી તો આ પાછળ ચાલુ જ છે. હજી આ ઘણી લગભગ અડધો કિલોમીટર ઉપર હજી વાહે છે, હજી તો આ પહોંચી નથી એમ. હજી તો લગભગ ત્રણ કિલોમીટર જેવો અંદાજ કાઢવી છે આપણે. તો મિત્રો, આ બેનો અત્યારે હામૈયા લઈને આયા છે. આપણે ઉમિયા માતાના હામૈયા અત્યારે ચાલુ છે. હવે હામૈયા લઈને આયા છે બેનો. આ બેનો મિત્રો એ હામૈયા લીધા છે. આપણે ઉમિયા માતાનો રથ ચાલુ છે. તો આપણે અત્યારે રથ યાત્રા ચાલુ છે. હામૈયા છે તૈયાર, હામૈયા લે. ભવ્ય શોભાયાત્રા રથ અંદાજે લગભગ ત્રણ કિલોમીટર જેવું હોય છે. જોઈ શકો છો, આમ ત્રણ કિલોમીટર જેવી આગળ વહી ગઈ છે, ત્રણ કિલોમીટર જેવી, બે કિલોમીટર, બે ત્રણ કિલોમીટર પાછળ છે, બે ત્રણ કિલોમીટર જેવું હશે. જય જય ઉમિયા માતા. જો મિત્રો, લગભગ અંદાજે બે લાઈન છે ગાડીઓની, બે લાઈનો છે એટલે બસો કિલોમીટર, બસો, પાંચસો, પાંચસો, હજાર ગાડીઓ હોય તો ના નહીં, હજાર ગાડીઓ હશે અંદાજે. હજુ તો લાઈન પૂરી જ નથી થતી. ગમે ને આમ હાલ હાલ કરવી ને તો નકરી લાઈન જ છે. જોઈ શકો છો, લગભગ આ હજુ બે લાઈનમાં ચાલુ છે. આખો રોડ બ્લોક છે. ચાર પાંચ તો છે, હજુ તો લાઈન પૂરી જ નથી થતી. આ પોલીસ કર્મી છે, એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સ તમે જોઈ શકો છો. પોલીસ મિત્રોની ગાડીઓ છે સેવામાં. જો આપણે બધા અત્યારે લગભગ ગાડીઓનો તો બહુ લાંબી લાઈન છે, જોઈ શકો છો. હવે આમાં કેટલું આપણે હાલીને જવું, અત્યારે બહુ જાજુ છે.